નમસ્કાર મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ સુરતથી હું લલિત સુહાગિયા. મિત્રો, આજે ક્રેઝ આવેલો છે you Facebook ને સોશિયલ મીડિયામાં, પાંચ કિલો મોકલાવું એમ, એક કિલો પેંડા મોકલાવું. એ ભાઈ જુઓ, પ્યોર ગાયના દૂધના. મિત્રો, હું અવારનવાર કહેતો હોય, ગાય ગામડું ને ખેતી સાથે આપણે જોડાઈને રહેવું જોઈએ. જ્યારે ઘણા બધા સ્વજનો મળતા હોય ત્યારે અમને એમ કહેતા હોય કે તમારે તો મા બાપ ગામડે રહે છે, સૌરાષ્ટ્રમાં રહે છે, તમારે વાડી ઘર ચાલુ છે એટલે તમને બધી પ્રોડક્ટ મળે. ના મિત્રો, એ વાત તો તમારી સાચી છે, પણ જો કોઈ મિત્રોને કદાચ ગામમાં કે દેહમાં કે સૌરાષ્ટ્રમાં કે અન્ય ક્ષેત્રમાં કદાચ કોઈને વીઘો જમીન નહીં હોય, ગામમાં વીઘો જમીન ન હોય કે ઘર ન હોય, તો છતાંય એમને પ્રોડક્ટ મળશે. કારણ કે આપણે ફાર્મર એટલે કે ખેડૂતના સંપર્કમાં રહેવું જોઈએ. ખેડૂત એટલો દાતાર છે ને, ખેડૂતની પાસેથી દરેક પ્રોડક્ટ મળશે. જ્યારે આપણે મોલની અંદર લેવા જતા હોય ને ત્યારે મોંઘી બ્રાન્ડ વસ્તુ હોય ને એમાં એક રૂપિયાનો ભાવનો રકઝક ન કરી શકીએ, ત્યારે ખેડૂતો પાસેથી આપણને ઓરિજિનલ પ્રોડક્ટ મળશે. જ્યારે કોઈ નવી મોટી મોટી કંપનીઓ હોય તો એ કંપનીવાળાને કોઈ ખેતર કે જમીન કે ખેતર ખેડવા નથી જતો, છતાં એ બધી પ્રોડક્ટ ખાદ્ય પદાર્થ વેચે છે. એ ક્યાંથી લાવે છે? એ ખેડૂતો પાસેથી લાવે છે અને એમાંથી ખેડૂત કરતા વધારે પૈસા કમાય છે. તો ચાલો આપણે સૌ સંકલ્પ લઈ શહેરો અને મહાનગરોમાં કે ખેડૂતો પાસેથી આપણે ડાયરેક્ટ ખરીદવાનો આગ્રહ રાખીએ. આ દેશનો ખેડૂત આત્મનિર્ભર હશે ને ત્યારે જ આપણે મહાનગરમાં ટકી શકશું. બાકી શહેરની અંદર કોઈ મકાન બનાવતા હોય, બંગલો બનાવતા હોય તો એને બ્રાન્ડ મોંઘામાં મોંઘી સ્ટાઇલો ફિટ કરવી હોય, મોંઘામાં મોંઘું ફર્નિચર ફિટ કરવું હોય, બધુંય મોંઘું જ કરવું હોય, પણ ખાવું હોય તો સસ્તું હોય. તો મિત્રો, આપણે સંકલ્પ લઈએ કે બ્રાન્ડેડ વસ્તુ ખાઈ. એવી જ રીતે આજે પેંડા આવ્યા છે, આ પંદર કિલો જેટલા પેંડા છે, શ્રીખંડ છે. તો એ પેંડા છે Kapila brand, Kapila brand pure ગાયના દૂધના પેંડા છે. એમાં સાકર નાખેલી છે, એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી. આ પ્યોર છે, સુપર વાલા ટકાટક પેંડા, કાંઈ ઘટે જ નહીં. એટલે આ પેંડા છે મુકામ નવી હળિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. વર્ષાબેન ભાવેશભાઈ રૈયાણી જેઓ પાંચ છ ગાયો રાખે છે અને ગાયના દૂધનું મૂલ્યવર્ધન કરે છે. શ્રીખંડ, પેંડા કે અન્ય પ્રોડક્ટ બનાવે છે, મીઠાઈ બનાવે છે, આપણે જે જોઈતું હોય એ બનાવી આપે છે. તો આવી રીતે દરેક ખેડૂતો ખેડૂતો ગાય રાખશે અને ગાય આધારિત ખેતી કરતા થશે ત્યારે આપણું સ્વાસ્થ્ય ખૂબ સારું થશે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ કે ખેડૂતો પાસેથી ડાયરેક્ટ સંપર્ક કરીએ અને ખેડૂતો પાસેથી માલ ખરીદીએ. અસ્તુ, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.